મિત્રો, વર્ષ 2025માં આપણા દેશ અને આખી દુનિયામાં એ કઈ મોટી 25 ઘટનાઓ ઘટવાની છે, આ વિષયમાં આપણે આજના વિડીયોમાં ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે. 2025માં આપણે એ 25 ઘટનાઓ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, અહીંયા વર્ષ 2025માં સૌથી પહેલી જે ઘટના જોવા મળી રહી છે, જે પહેલી ભવિષ્યવાણી કરવામાં આવી છે, એના અનુસાર મિત્રો વોટર એક્ટિવિટી ખૂબ જ વધારે જોવા મળી શકે છે, વોટર એલિમેન્ટ. આ ઘટના મિત્રો માર્ચ મહિનાની આસપાસ ઘટી શકે છે, જેમાં કે જે સમુદ્ર છે એ આખી દુનિયાભરમાં હાહાકાર મચાવી શકે છે. આના સિવાય મિત્રો બીજી ઘટના અનુસાર બરફ ખૂબ જ વધારે તબાહી મચાવી શકે છે. 2025માં બરફ એવા ઇલાકાઓમાં પણ ખૂબ જ ભયંકર રીતે પડશે જે ઇલાકામાં ક્યારે કોઈએ બરફ પડવાની કલ્પના જ નહીં કરી હોય. આના પછી મિત્રો જો આપણે ભારતની વાત કરીએ તો ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ, શિલોંગ, અરુણાચલ પ્રદેશ અને ઉત્તરી પૂર્વીય રાજ્યોમાં વરસાદના લીધે ખૂબ જ ભયંકર હાહાકાર મચી શકે છે. જે સડકો છે એ પોતાના રસ્તા બદલી નાખશે, પહાડ પોતાના રસ્તા બદલી નાખશે અને આ જે વર્ષ છે 2025 એ પહાડી ક્ષેત્રો માટે ખૂબ જ વધારે ગંભીર અને ખતરનાક વર્ષ રહેવાનું છે. એના પછી ભૂકંપના વિષયમાં મિત્રો જ્યારે પણ કોઈ વાત આવે છે તો આપણે બધા જાણીએ છીએ કે ભૂકંપના વિષયમાં કોઈ વાત આવે છે તો બધાના કાન આડા થઈ જાય છે. ભૂકંપના વિષયમાં મિત્રો ભવિષ્યવાણીઓ એટલી વધારે સટીક અને સાચી સાબિત થઈ જાય છે અને હમણાં સુધી કેટલી પણ એવી ભવિષ્યવાણીઓ થઈ છે જેમાં 99% ભવિષ્યવાણીઓ ભૂકંપના વિષયમાં એકદમ સાચી અને સચોટ નીકળે છે. અને અહીંયા પણ મિત્રો એમ કહેવામાં આવી રહ્યું છે કે ભૂકંપની રીતે આપણે જોઈએ તો વર્ષ 2025 મિત્રો ભૂકંપોમાં રેકોર્ડ તોડવાનો છે. વર્ષ 2025માં જેવી રીતના ભૂકંપ આવી શકે છે એવા ભૂકંપ ના તો તમે પહેલાં ક્યારે સાંભળ્યા હશે અને ના તો એના પછી તમને ક્યારે જોવા મળશે. આના સિવાય ગ્રીનલેન્ડમાં બરફ ઓગળવાની ચાલુ થઈ જશે અને ખૂબ જ વધારે મોટા પ્રમાણમાં ઓગળશે મિત્રો. અને મિત્રો આપણે બધા એ વાત જાણીએ છીએ કે જ્યારે બરફ ઓગળશે તો એના પરિણામ કેવી રીતના નીકળીને આવશે. આના સિવાય હમણાં આપણા દેશમાં ખૂબ જ ગરમ મુદ્દો છે વક્ફ બોર્ડનો. આ બોર્ડના પૂર્ણ થવાના યોગ વર્ષ 2025માં બની રહ્યા છે. 2025માં મિત્રો તમે પોતે જોશો કે આ બધી જે વસ્તુઓ છે એ પૂરી રીતે નક્કી થઈ જશે. દક્ષિણમાં પૂરનો પ્રકોપ ખૂબ જ ભારી રીતે વધશે અને અમુક અમુક ઇલાકાઓમાં પૂર એવો ભયંકર આવશે કે ખેતી પૂરી રીતે બરબાદ થઈ જશે. આ આપણે વાત કરી રહ્યા છીએ દક્ષિણના આપણા ભારતના રાજ્ય અને બીજા દક્ષિણના જેટલા પણ દેશ પડે છે એ બધા દેશોની. આપણા સિવાય દક્ષિણના દેશોમાં પણ પૂરનો પ્રકોપ ખૂબ જ મોટા પાયે જોવા મળી શકે છે. આના સિવાય મિત્રો જે ભવિષ્યવાણી છે કે વર્ષ 2025માં આખા વિશ્વમાંથી કોઈક મોટા નેતાની હત્યા. આમાં આપણે ડિટેલમાં જઈએ તો મિત્રો કોઈ મોટા નેતાને વાયુમાં, મતલબ કે ફ્લાઇટમાં ક્રેશ કરાવવાના યોગ બન્યા છે. કોઈ પ્લેનને ક્રેશ કરવાનું અને દુર્ઘટના કરાવવાનો યોગ, જેને પછી કંઈક બીજી વસ્તુ કહેવામાં આવશે, એવી રીતના યોગ બની રહ્યા છે. 2025માં ઘણા બધા યુદ્ધોની શરૂઆત થઈ શકે છે. હમણાં યુદ્ધો ચાલી રહ્યા છે એ તો ચાલી જ રહ્યા છે, એના સિવાય પણ યુદ્ધોની શરૂઆત થઈ શકે છે અને આ યુદ્ધોમાં ઘણા મોટા નેતાઓની હત્યા કરાવવાના પણ યોગ બની રહ્યા છે. તો આપણે જોવા જઈએ તો આ 2025માં જે દુનિયા છે એ મોટા મોટા નેતાઓને ગુમાવી શકે છે. પાકિસ્તાન, બાંગ્લાદેશ, ઈરાન અને સિરિયા, આ જે મુસ્લિમ દેશો છે એમાં ખૂબ જ મોટા પ્રમાણમાં એકદમ હાહાકાર મચવાની શક્યતાઓ રહેલી છે. જો આપણે મધ્ય ભારતની વાત કરીએ તો આમાં મિત્રો મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશનો ખૂબ જ એક મોટો હિસ્સો આવી જાય છે અને આમાં એવા યોગ બની રહ્યા છે કે ઘણા બધા નેતા પોતાની પાર્ટીઓનો વિઘટન કરીને પોતાની પાર્ટીમાંથી નીકળીને કોઈ મોટી પાર્ટીને જોઈન કરી શકે છે. અને આ વાત તો આપણે બધા જાણીએ છીએ કે એ મોટી પાર્ટી કઈ છે હાલમાં મધ્ય ભારતમાં. અને આ જે ન્યૂઝ છે એમાં ઘણા લોકો એમ કહેશે કે આવું તો ઘણીવાર થતું જ હોય છે, પણ એમાં એક વાત છે કે જ્યારે આ ખૂબ જ મોટા પાયે થાય છે ત્યારે ન્યૂઝમાં, સોશિયલ મીડિયામાં ખબર નીકળીને આવે છે. તો આ જે ન્યૂઝ છે એ સમાચારોમાં, ખબરોમાં અચાનકથી નીકળીને આવશે કે ઘણા બધા મોટા મોટા નેતાએ પોતાની પાર્ટી તોડીને બીજી પાર્ટીમાં જોઈન કરી રહ્યા છે. પશ્ચિમમાં ખૂબ જ મોટી બરબાદી થવાના યોગ બની રહ્યા છે, જેમાં કે પશ્ચિમ દેશોમાં આ જે યુદ્ધ ચાલી રહ્યો છે, આ જે યુદ્ધ છે એ આનાથી પણ વધારે ખૂબ જ વિકરાળ રૂપ ધારણ કરી શકે છે અને આમાં પરમાણુ ધમાકા થવાના પણ યોગ બની રહ્યા છે. આમાં મિત્રો જેટલા પણ પશ્ચિમી દેશો છે એમાં ખૂબ જ મોટી મોટી પરેશાનીઓ, બરબાદી, યુદ્ધના સંકેત, યુદ્ધના સમીકરણ અને પોતપોતાની અંદર જ વિરોધ થવા લાગશે. હવે જો આપણે ધાતુઓની વાત કરીએ તો આપણે ગયા વર્ષે જ એક વિડીયો બનાવ્યો હતો જેમાં આપણે કહ્યું હતું કે ધાતુ જે છે, મતલબ જે ગોલ્ડ છે, જે સોનું છે એ 78,000 રૂપિયાને પાર કરશે અને આવું થયું હતું. અને હમણાં પણ આપણે જોવા જઈએ તો સ્થિતિ કંઈક આવી જ પ્રકારની છે. ગયા વર્ષે પણ આપણે જણાવ્યું હતું કે 2024માં દિવાળીની આસપાસ આવી રીતનો વધારો થઈ જશે. આ વર્ષે પણ કંઈક આવી જ રીતના યોગ બની રહ્યા છે, પણ હમણાં આપણે આ વિડીયોમાં આને થોડોક ઓછા કેલ્ક્યુલેશનમાં લઈને ચાલશું. તો હમણાં આપણે એમ માનીને ચાલી શકીએ છીએ કે જે સોનું છે એ એમસીએક્સમાં 90,000ને પાર કરી શકે છે. ઈરાનમાં ખૂબ જ ભયંકર તબાહી મચવાના યોગ બની રહ્યા છે અને તમે બધા જાણો છો ઈરાન અને ઇઝરાયલમાં હમણાં જે પણ પાછળ થયું છે એનો એક્શન અને રિએક્શન ચાલુ જ છે, યુદ્ધ ચાલુ છે. હમણાં આપણે જોઈએ તો થોડીક શાંતિ છે, પણ આ જે શાંતિ છે એ આપણે કહીએ ને કે એક મોટો તુફાન આવે એના પહેલાંની આ શાંતિ લાગી રહી છે. હવે જો આપણે ઉગ્રવાદની વાત કરીએ તો ઉગ્રવાદ આખી દુનિયામાં આનાથી પણ વધારે પોતાનો પગ પસારો કરશે.
ઉગ્રવાદ મોટા પાયે વધશે અને ઘણા બધા દેશો જેમ કે સ્વિટ્ઝરલેન્ડ જેવી કન્ટ્રી, જેના વિષયમાં ક્યારે કોઈએ વિચાર્યું પણ નહીં હોય કે અહીંયા ઉગ્રવાદ થઈ શકે છે, એવા એવા દેશ જ્યાં કોઈ કલ્પના પણ નહીં કરી શકે કે અહીંયા ઉગ્રવાદી ઘટનાઓ બની શકે છે, ત્યાં પણ ઉગ્રવાદી ઘટનાઓ ખૂબ જ મોટા પાયે વધતી જશે. આપણા ભારત દેશમાં પણ મઝહબી દંગા ભડકવાના પૂર્ણ યોગ બની રહ્યા છે 2025માં. અને ભારતના લોકોને એ જાણવું જરૂરી છે કે સાંભળેલી વાતો ઉપર ન જાય, કારણ કે યોગ બનેલો છે, ભારતનો રૂપિયો હજી પણ નબળો થવાનો છે. તો આવી રીતની ઘટનાઓ જે ભારતમાં બને છે એમાં આપણે બધા જાણીએ છીએ કે આની રૂપિયા ઉપર ખૂબ જ અસર મોટા પાયે થાય છે અને માર્કેટ ઉપર પણ મોટી અસર થાય છે. અમેરિકામાં પણ બરબાદી, જેમ કે પ્રાકૃતિક યોગ બનેલા છે બરબાદીના. અમેરિકામાં ઘણા બધા મોટા મોટા તુફાન ઉપડવાની ભવિષ્યવાણી કરવામાં આવી છે અને એક એવી બરબાદી આવી શકે છે જે કે કોઈએ જોઈ પણ નહીં હોય. કેનેડામાં સરકાર બદલવાના પૂર્ણ યોગ બની ગયા છે અને તમે બધા જાણો છો કે કેનેડામાં હમણાં શું હાલત ચાલી રહી છે. અને મિત્રો, તમે જોજો કે જેવી રીતે હમણાં સમીકરણ છે તો આમાં સરકાર બદલવાના પૂર્ણ યોગ બનેલા છે. આના સિવાય રશિયાનું વર્ચસ્વ આખી દુનિયામાં વધશે. આમ તો આપણે બધા જાણીએ છીએ કે ભલે હમણાં રશિયાની યુક્રેન સાથે લડાઈ ચાલી રહી છે, યુદ્ધ ચાલી રહ્યું છે, હમણાં આપણે જોઈએ તો રશિયા જે છે એ ઇનડાયરેક્ટલી નાટો સાથે પણ યુદ્ધ કરી રહ્યું છે. તો મિત્રો, તમે જોજો કેવી રીતે વર્ષ 2025માં રશિયાનું આખા વિશ્વભરમાં વર્ચસ્વ વધવાનું ચાલુ થઈ જશે. ચાઇના તાઇવાન યુદ્ધ ઘણા સમયથી કોન્ફ્લિક્ટ બનેલી છે અને વર્ષ 2025માં એપ્રિલ અથવા મે મહિનામાં એ જે યોગ બનવાના છે, આ યોગમાં ચાઇના અને તાઇવાનની વચ્ચે એક ખૂબ જ મોટી કોન્ફ્લિક્ટ, મતલબ કે યુદ્ધને જન્મ આપી શકે છે. ઉત્તરી કોરિયામાં પણ એક ખૂબ જ મોટી તબાહી આવવાના યોગ બન્યા છે. હમણાં તો આપણે બધા જાણીએ છીએ કે ઉત્તરી કોરિયા આખી દુનિયાથી અલગ થલગ રહી રહ્યો છે, ધમકીઓ આપી રહ્યો છે. એમના જે પ્રેસિડેન્ટ છે ત્યાંના, જે પણ ત્યાંનું સંવિધાન છે, ત્યાંની જનતા બિલકુલ પણ ખુશ નથી. બસ ખાલી એકાદ ટકા લોકો જે એવા હશે જે ત્યાં ખુશ છે. તો ઉત્તર કોરિયામાં એક ખૂબ જ મોટી હાનિના યોગ બન્યા છે, જેમાં કે પ્રાકૃતિક આપદાઓ, ત્યાંની જે લીડરશીપ છે ઉત્તર કોરિયાની એના ઉપર કોઈ ખતરો, કોઈ ડેન્જર અને મૃત્યુનો ભય, આવી રીતના કંઈક ઉત્તર કોરિયાના ઉપર યોગ બન્યા છે. અને આ બધી વસ્તુઓના લીધે જ ઉત્તર કોરિયા જે છે એ 2025માં યુદ્ધની ચપેટમાં આવતો નજર આવી રહ્યો છે. આના સિવાય મિત્રો, સૌથી મોટી ભવિષ્યવાણી વર્ષ 2025માં આખી દુનિયાભરમાં એક કોરોના વાયરસ જેવી જ એક ખૂબ જ ઘાતક મહામારી ફેલવાના યોગ પણ બની રહ્યા છે. અને આ જે છે મિત્રો, જૂન મહિનાની આસપાસ આવી રીતના કંઈક સમીકરણ બનશે. ભારતીય જનતા પાર્ટીની જો આપણે વાત કરીએ તો વર્ષ 2025માં ભારતીય જનતા પાર્ટીનું વર્ચસ્વ ખૂબ જ મોટા પાયે વધશે, આની શાખ વધશે, ગૌરવ વધશે. અને આપણે બધા જાણીએ છીએ કે આખી દુનિયામાં બીજેપી, ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે, જેમાં બીજેપી આખી દુનિયામાં સૌથી મોટી લોકતાંત્રિક પાર્ટી બનીને નીકળી ચૂકી છે. તો બીજેપીનું વર્ચસ્વ વર્ષ 2025માં ખૂબ જ મોટા પાયે વધશે. આસમાની આફતો, જેમાં કે અગ્નિકાંડ પણ, અને આમાં ખૂબ જ મોટી બરબાદી, ઘણી જગ્યાઓ ઉપર વીજળી પડવાના પણ દ્રશ્યો આપણને નજર આવશે. આસમાની આફતો જેમાં વીજળી પડવું ઘરોની ઉપર, ઝાડોની ઉપર, વોટર એલિમેન્ટની ઉપર. અચાનકથી એવી ખબરો વાયરલ થવા લાગશે કે લોકોની ઉપર વીજળીનું પડવું ઘાતક થયું અને જેના લીધે મૃત્યુનો દર જે છે એ વધ્યું. આના સિવાય આસમાની આફતોમાં ઉલ્કાપિંડ ટકરાવાના પણ યોગ બની રહ્યા છે અને આમાં પણ ભારી નુકસાન અને મોટા પાયે જાનમાલની હાનિ થવાના સંકેતો છે. આના સિવાય ટ્રેનોના મોટા મોટા એક્સિડન્ટ, હવાઈ જહાજના એક્સિડન્ટ, પ્લેનના ક્રેશ થઈ જવું અને આના ચાલતા યુદ્ધોનો સમય હશે, જેના લીધે ઘણા બધા ફાઇટર પ્લેન પણ ધારાશાયી થશે. જો આપણે જીએસટીની વાત કરીએ, જો ઇન્કમ ટેક્સની વાત કરીએ, તો આમાં મિત્રો ભારત સરકાર એક ખૂબ જ મોટો ફેરબદલ કરી શકે છે. એવા યોગ બની રહ્યા છે કે ટેક્સમાં કાંઈ ખૂબ જ મોટા બદલાવ આપણને જોવા મળી શકે છે. જેમ કે હંમેશા મિડલ ક્લાસ લોકો જે છે એ ટેક્સથી પરેશાન રહેતા હોય છે. Middle class, lower middle class આ ટેક્સના લીધે ખૂબ જ મગજમારી થતી રહે છે દર વર્ષે. તો મિડલ ક્લાસ અને લોઅર મિડલ ક્લાસ જે સોસાયટી છે એમાં લોકોને ફાયદા મળવાના યોગ છે. સૌથી છેલ્લી ભવિષ્યવાણી મિત્રો, જેટલા પણ ભારતીયો જે એનઆરઆઈ છે, જે વિદેશોમાં રહે છે, એવા એનઆરઆઈ જે અલગ અલગ દેશોમાં જઈને ત્યાં વસી ચૂક્યા છે, તમે જોશો કે આ જે ભારતીયો જે વિદેશોમાં વસી ગયા છે અને આખી દુનિયામાં એક એવો રિસેશન આવશે જેના લીધે જે બધા ભારતીયો વિદેશોમાં વસેલા છે એ ફરીવાર પાછા ભારત ફરશે. ઘણા લોકો એમ કહેશે કે આવું તો બનતું જ રહે છે, પણ જેમ કે આપણે કહ્યું કે જ્યારે કોઈ મોટી વસ્તુ થાય છે તો ન્યૂઝ બને છે અને ન્યૂઝ વાયરલ થાય છે. ઘણા બધી મોટી સંખ્યામાં જ્યારે એનઆરઆઈ ભારતમાં આવવાનું ચાલુ કરશે તો આ ન્યૂઝ તમે વાયરલ થતા જોશો. જ્યારે ન્યૂઝ બને છે કે અચાનકથી આટલી મોટી સંખ્યામાં લોકો ભારત આવી રહ્યા છે અને આ વસ્તુ થવાની ચાલુ થશે એપ્રિલ 2025 પછી. તો મિત્રો, આ આપણે 2025માં જે 25 ઘટનાઓ, મોટી ઘટનાઓ ઘટી શકે છે તે વિષયમાં આ વિડીયોમાં આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક અને ડિટેલમાં માહિતી આપી છે. આ વિડીયો તમને કેવો લાગ્યો છે અમને નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી.